ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સવારનો સમય થઈ ગયા થઈ ગયો છે ને અમે આવી ગયા છીએ દેશમાં. જો તમને પવનચક્કી નહીં દેખાતી, જો હું તમને દેખાડું. જો એ પવનચક્કી દેખાય છે, જો દેખાય છે તમને. જો આ મોટી અહીં દેશમાંથી પણ પવનચક્કી દેખાય છે. જો કેટલી બધી પવનચક્કી એક જ છે, પણ નકર અમે બધા ગયા હતા ત્યાં ઘણી બધી પણ પવનચક્કી હતી. શું કર છો મમ્મી?
કાંઈ નહીં, જો રેડી થઈ ગયા, કંઈ કામ તો હોય નહીં અહીંયા, તો મસ્ત મજાના જો રેડી થઈ ગયા છીએ. હું, ધર્મ, નીલ એન્ડ પપ્પા. છ સાડા પાંચે અમે ઉતરી ગયા, પણ પછી છે ને કાંઈ સૂતા નહીં અને ફટાફટ નાહી ધોઈને પછી છે ને ફ્રેશ જ થઈ ગયા, એટલે મસ્ત રેડી થઈ ગયા ને બહાર બધી જોવા આટો મારવા આવ્યા છે ને મેરેજમાં આવ્યા છીએ અમે. અહીંયા અંદર મેરેજ ફંક્શન છે.
ગાઈસ, તમને જો હું તમને દેખાઈ દઉં જ મેરેજનું શું છે. જો અત્યારે મેરેજનો માંડવો પણ બંધાઈ ગયો છે અને જો એ માંડવો પણ બંધાઈ ગયો છે. પપ્પા, રેખાબાની બધે બેઠા છે અને ગોદડા લે છે અને અડધા હજી સૂતા છે. ત્યાં ચાલો હવે આપણે ચાલો અહીંયા જાવી. પણ અહીં મમ્મી પણ વ્લોગ શૂટ કરે છે અને હું હું પણ કરું છું. ચાલો આપણે અહીંયા હવે જોવા જાવી શું છે. ને અહીંયા પણ એક ઘર છે. જો આ નાનું એવું ગામ છે કા મમ્મી? મોટું ગામ છે. અને અમે સવારના પાંચ વાગે અત્યારે અમે પૂગ્યા હતા, પછી ઊંઘ આવી ગઈ હતી. ના ના, ઊંઘ નહોતી આવી, જાગતા હતા. નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા. અને સામે હા સામે મંદિર છે. જો ગાઈસ, અમે મંદિરે જો ભૂગી ગયા છીએ. ઈ છે કયું મંદિર છે મમ્મી?
ચપ્પલ કઈ
રામ ટેકરી હનુમાન. ઈ ઈ અલગ પ્રકારનું નામ છે.
બસ અહીંયા અહીંયા
ચાલો આપણે જોઈએ. જય બજરંગ બલી. જો આ હનુમાનજીનું મંદિર છે. જો નાનું એવું જ છે. જો આ હનુમાનજીનો ફોટો અને મૂર્તિ અને દીવો છે. અને અહીંયા પાણી કરવાનું છે. અને આ છે ચોખા, ચોખા છે. ચાલો હવે દર્શન કરી રહીએ. અને અહીંયા છે સીતારામ બાપા, સીતારામ.
જો અહીંયા તો છે ને બેસી ગયા નવરા નવરા, ટાઈમ કઈ બિલકુલ જાતો નથી, કોઈ હજી આવ્યું નથી. અમે વહેલા પહોંચી ગયા હતા તે કાંઈ પછી સૂતા નહીં અને તરત જ તે નાવા ધોવા વહી ગયા, તો કોઈ નથી આખા ફળિયામાં. એક લેડીઝમાં હું બેઠી છું ને એના ઘરના બધા છે ને કામ કરે છે, નાહી ધોવે છે ને એવું કરે છે. થોડાક થોડાક મહેમાન આવશે, કેમ કે બપોરનો માંડવો છે એટલે કાંઈ કામ છે નહીં. હું દઉં સ્પ્રે પછી હું અંદર રૂમમાં જાઉં તે હજી અત્યારે કાંઈ નથી, બપોરે માંડવો ને એવું છે.
હજી હમણાં ખાધી હતી ને, પછી રખાય બીજી વાર ખાવા. કચરું નહીં બહુ કે વેરતો. કાંઈ નહીં, ચાલો તો બેઠા બેઠા એડિટિંગનું કામ ને એવું કરીએ. ટાવર સારો આવે છે, મસ્ત ખુલ્લું વાતાવરણ છે. જો અમારે ધર્મો ભાઈ આમથી આમ આટા મારે. ભૈલો આપે, ભૈલો આપે, ભૈલો આપે.
હું ખાઈ ગયો, હું ખાઈ ગયો.
મેં લઈ લીધી, તોડી દે.
જો અમારે ધર્મભાઈ આટા મારે છે આમ તેમ. કા ધર્મભાઈ?
થાળા ઢાઈ લેવા આવે.
જો એટલું બોરિંગ ફીલ થતું હતું, એટલું બોરિંગ ફીલ થતું હતું ને કે હું, નીલ ને ધર્મ પાછા અમે નીકળ્યા છે આટો મારવા. કેમ કે કાંઈ કામ કે કાંઈ કાજ નહીં, આવીને નાહી ધોઈને ભાખરી ખાઈને એ સાડા પાંચે આવ્યા ને પછી અમે સૂતા નહીં, બેસી ગયા સીધા. તો બહુ કંટાળો આવતો હતો. કા ધર્મ?
અમે
હજી બધા મહેમાન ને એવા આવશે, અમારા આજુબાજુ વાળા આવશે, પછી કંઈક થોડુંક આમ ગમશે તો કંઈક થોડીક વાતું ચીતું ને એવું કરશું. પણ અત્યારે તો બહુ કંટાળો આવતો હતો, બહુ. હાલ નીલમ સીધા જઈ.
ક્યાં?
અહીંયા કાંઈ નથી, ક્યાં અહીંયા ક્યાં નથી જવું હોય.
આયા આયા.
તો આ બાજુ કઈ નથી, ત્યાં તો સવારે ગયા હતા. ફોટા નહીં, વ્લોગિંગ વ્લોગિંગ.
શું કરવું તમારે?
કાંઈ નથી કરવું, કંટાળો આવે છે તો આટો મારવા જઈશ.
આમ જાઓ, મેં કીધું તું મંદિર છે, આમ આટો મારો.
એ ત્યાં મંદિરે સવારમાં જ જઈએ. ચાલો જો બધા ચાકડો વધારવા જાય છે હવે અત્યારે મંડપની વિધિ પતાવીને. ગામમાં તો પાછો થોડોક દૂર હોય. કેમ ક્યાં જાવ છો? હે? એ તો હોય એવી આવે, હોય એવા આવી.
જો અમે પહોંચી ગયા છીએ જમવા. હવે ધીમે ધીમે લાઈન ચાલે છે અને બહુ ભૂખ લાગી છે. અને અમારા નીલભાઈ જો ભુજથી લીધું એ કુર્તું પહેરી લીધું મસ્ત કા. હા, પરાણે લેવડાવ્યું કા નાનો એને પપ્પા પાસે પરાણે કુર્તું લેવડાવ્યું કે બસ મને અહીં તું લઈ જ દે કુર્તું.
મોટી બાઉ બધા ખાવા બેસી ગયા છે એમ કે.
હા, બધે મોટી ઉંમરના બધે બેસી ગયા જમવા ટેબલ ઉપર.
તમારે કઈ લેવો કયો કઈ કેતા.
પેલા આપણે જ ખાઈ લઈએ, આપણને બહુ ભૂખ લાગી છે, પછી બાને લઈ આવી દેશું. જમવામાં શું હોય એ તો કઈ ખ્યાલ અહીંયાથી આવતો નથી, પણ પછી બતાવું. ચાલો, સેવ ટમેટાનું શાક ને ખીચડી ને એવું લાગે છે કા?
તું અલગ
આવો સારું દેશી મજા આવે. હા, અલગ જ લેવાની. તું તારે જ ખાવું એટલું લે, હું મારે ખાવું એટલું લેશ. ચાલો ત્યારે જમી લઈએ. તો જો જમવામાં સેવ ટમેટાનું શાક, પરોઠા, ખીચડી, પાપડ ને આ બધી વસ્તુ છે.
પપ્પા
પપ્પા પાસે હા દૂધે કા દૂધે તે દૂધે દીધું તું, છાશ ને દૂધ ને બધી વસ્તુ હતી મસ્ત. હું હા જા, પપ્પાને કહે છે મોઢું સાફ કરી દે અને ન હોય ને તો ક્યાંય દોડતો નહીં, મારી પાસે આવજે સીધો. ચાલો પેલા છે ને જમી લઈ પાછા ફટાફટ. જો અમારા દુલ્હનના મમ્મી મસ્ત રેડી થઈ ગયા છે ને અરે અમે રેડી થઈ ગયું છે કા મસ્ત. જો દુલ્હનના મમ્મી ને બધાય અમે રેડી થઈ ગયા છીએ સરસ. અને પછી હવે પાછા અમે વ્રજલીલા મળશું. ક્યારે આવવાના છો?
વીસ તારીખે.
વહેલા વહી આવવાના છો? રોકાવાના નથી?
ના.
તમે?
અમે ચોવીસ તારીખે.
એમાં એવું છે એ આ તો થોડું ઘણું કામ હોય એને મેરેજ છે એટલે એ બધા પછી મળશે ને અમે તો અહીંયાથી જ નીકળી જવાની છે. કાંઈ નહીં, મેરેજ વેરેજ કરી લ્યો પછી પાછા મળવી, બરોબર? મસ્ત જો આજનો દિવસ તો મસ્ત વહી ગયો. હવે રાસ ગરબા લેવા અમે બધા જઈએ છીએ, રેડી તો થઈ ગયા છીએ. હવે કાલે જાન આવવાની છે ત્યારે પાછું આપણે કાલે જોશું, બરોબર ને?
ઓકે.
ઓકે, જાઓ. જો અમારા ભરતભાઈ છે ને બહુ શિકાયત હતી કે મને વ્લોગમાં લેતી જ નથી.
મોઢું નથી આવતું ભરતભાઈનું, હું હવે તમે પણ મોઢું નથી આવતું ભરતભાઈનું.
આ અમાર ભાવ છે ને આ ભરતભાઈ જો દેખાય દેખાય જ તે, કેમ ન દેખાય?
નથી આવતું
આ દેખાય જો. આ ઉભા રહી જાઓ બે માણસ.
અહીંયા તમે બે આવો એ.
ઈ નહીં, તમે બે જ તે. હા એમ જો આ બે કપલ છે મારી બાજુમાં જ રહીશ, પણ એની શિકાયત હતી કે મને તું બ્લોગમાં લેતી જ નથી.
અમે બહાર બહાર.
બહુ મસ્ત લાગો છો આજે.
એમ.
હા તો ઈ હવે આમ કઈ તમને એમ થાય
હમ. પણ આ બે કુંવારા છે એનું ચક્કર નહીં.
તમને ગોતી દેશું ધીમે ધીમે તમ તારે, બરોબર ને?
હરખા લે પેલા.
હરખા જ છે જો, પણ એ તો પછી હોય એવા આવે જો.
આ આ બાજુ આવી જો. બરોબર છે.
હા એમ એમ હોય પછી.
રેડી ને?
લે આય દોડીને આવ્યો જો તો.
આનું તારે વ્યવહાર કરવું છે તો રશ્મિ આંટી સ્કીમ કાઢી.
આનું ગોતવાનું.
આમાં પછી નંબર આપી દેવો જોશે, જેને જેને ગોતવું હોય નંબર નીચે નાખી દે.
ડિસ્ક્રિપ્શનમાં નંબર નાખી દેવો.
એ તમારો બેલ્ટ છે ને.
ક્યારના પૂછેસ પણ હું કે હું હારો લાગુ છું ને, હું હારો લાગુ છું ને, એટલે આપણે કેવું પડે ને.
જો ફાઇનલી રાસ ગરબા પૂરા થઈ ગયા છે. અત્યારે તો બધા ફોટોગ્રાફીમાં વધારે સમય વહી જાય, રાસ ગરબા તો એટલા બધા લેવાય કે ન લેવાય. તો હું જો અહીંયા બેઠી છું એકલી. મેહુલ બેઠા હતા એટલે અહીંયા આવી હતી, પણ એ તો પછી જતા રહ્યા. એટલે અત્યારે હવે અહીંયા બેઠી છું, જોઈએ હવે શું થાય છે. એક દિવસ તો આમનામ જ આખો દિવસ આજે કમ્પ્લીટ નીકળી ગયો. માંડવો આ તે, અને જાન છે ને એ કાલે પાછી સાંજની છે, એટલે પાછો આખો દિવસ તો ફ્રી જ છી. પણ હવે જોઈએ ને, અમારે પાછી રિટર્ન ટિકિટ પરમ દિવસની છે, કેમ કે રાતના મેરેજ છે એટલે રાત્રે તો કંઈ નીકળાશે નહીં, એટલે પરમ દિવસે પાછું રિટર્ન જવાનું છે. ત્યાં સુધી અહીંયા ટાઈમ કાઢવાનો છે. કાંઈ નહીં, ચાલો તો આજે તો બહુ થાકી ગયા છીએ, તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. મળીએ ફરીથી પાછે કાલે નવા બ્લોગમાં.